પાટણ શહેરના બુકડી વિસ્તારમાં મોહરમના નવમા ચાંદે ભવ્ય લોકમેળાની સાથે કવ્વાલીનો કાર્યક્રમ વર્ષોથી પરંપરાગત કરવામાં આવી રહ્યો છે. ત્યારે ચાલુ સાલે પણ મોહરમના મુસ્લિમ નવમા ચાંદે બુકડી વિસ્તારમાં ભવ્ય લોકમેળાની સાથે કવ્વાલીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્થાનિક કલાકારો દ્વારા મોડી રાત સુધી કવ્વાલીના કાર્યક્રમ થકી લોકોને મનોરંજનની સાથે હઝરત ઇમામ હુસેનને અકીદત પેશ કરી હતી. આ પ્રસંગે કવ્વાલીનો લાભો લેવા મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.